તો અત્યારે છે ને તીર્થાને પીઝા ખાવા હતા, તો મેં વિચાર્યું કે ચાલો આજે healthy pizza બનાવી દઈએ. બહાર તો મેંદાના લોટના મળતા હોય અને રેડીમેડ રોટલો આપણે લઈએ ને તો એ પણ એ મેંદાનો હોય. તો આપણે રોટલો આપણે ઘરમાં બનાવ્યો છે ને એ પણ મેંદાનો નહીં પણ ઘઉંનો. તો ચાલો તમને બતાવું. તો જો આવી રીતના મેં મેં ઘઉંનો લોટ રેડી કર્યો હતો. આમાં ઘઉં, મીઠું, ઘઉંનો લોટ, મીઠું, તેલ અને પાણીથી થોડોક કડક લોટ બાંધ્યો, ભાખરીનો જો આપણે બાંધતા હોય ને એવી રીતના. પછી મેં આવી રીતના ભાખરી વણી અને શેકી લીધી છે. એક સાઈડ શેકાઈ ગઈ છે, એક સાઈડ આપણે શેકીશું. આ સાઈડ આપણે હવે બધી સોસને લગાડીને એની માટે વેજીટેબલને બધી પાથરીશું. તો અહીંયા જુઓ, અહીંયા મેં થોડીક પકાવી હતી, પછી મેં અહીંયા પકાવી લીધી. હવે અહીંયા પકે ને થોડીક વાર ત્યાં સુધી રહેવા દઈશું. અને અહીંયા મેં રેડી કરી દીધું છે જે પણ આપણે વેજીટેબલ નાખવું હોય, અવેલેબલ હોય એ. તો અત્યારે મારી પાસે ટમેટું, બીજું શું છે, ડુંગળી અને કોબી છે ને અહીંયા છેલ્લે મરચું છે. તો આટલું વેજીટેબલ હતું એ બધું મેં કટ કરી લીધું છે. હવે આને મિક્સ મેં કરી લઉં કે એક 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 નાખવું એની કરતાં બધું મિક્સ કરી અને પછી આપણે આમાં લગાડી દઈશું. તો પહેલાં આપણે આમાં લગાવી દઈએ સોસ. જો થોડુંક મેં આમાં બટર લગાવી દીધું છે તાકે ટેસ્ટ આપણે થોડોક પીઝા જેવો જ આવે. તો આ બટર ફ્રીજમાં હતું ને એટલે એકદમ જામ થઈ ગયું, થોડુંક હવે મેલ્ટ થઈ જાય તે સરખાઈ આપણે લગાવી દઈએ. અને સાથે સોસ એ પૂરા થઈ ગયા તો આ બધા થોડો થોડો સોસ આવતા હોય આપણે બહારથી લેતા એમાં તે પાઉચ છે, એ પાઉચ લગાવી દઈશું. તો જો બટર આપણું સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે પાસે આપણે પીઝાનો જે સ્પેશિયલ સોસ આવે જ ને એ હોય તો વધારે સારું. આપણે એ નથી અત્યારે, એટલે આપણે આ સોસ એડ કરીને લગાવી દઈએ અને સરસ રીતે આમ મસ્ત લગાવી દઈએ. સોસ સરસ લગાવી દઈએ છે. હવે આપણે આ મસ્ત આપણું વેજીટેબલ એડ કરી દઈએ. તો જો સોસ સરસ લગાડીને એની માટે મેં વેજીટેબલ બધું એડ કરી દીધું છે. હવે થોડુંક આપણે ચાટ મસાલો છાંટી દઈશું તો વેજીટેબલ થોડાક મોડા મોડા ના લાગે. અને પછી આપણે ઉપર ચીઝ, ચીઝ વગર તો પીઝા કેવી રીતના બને? તો તમને ઘરમાં બનાવતા આવતું હોય તો ઘરમાં, બાકી બહારથી ચીઝ લઈને ચીઝ લગાવી દેજો. તો મેં ક્યુબ લીધું હતું, તો આ એક ક્યુબ છે, એ ક્યુબ આખું હું આમાં લગાડી દઉં છું. જો કેવું મસ્ત દેખાય છે.
તો હવે આ ચીઝ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને થોડીક વાર ઢાંકીને પકાવી લઈએ. બાકી રેડી છે આપણું પીઝા. જુઓ, મસ્ત આપણું પીઝા રેડી થઈ ગયું. ચીઝ મેં થોડીક જ મેલ્ટ કરી, બહુ ઝાઝી મેલ્ટ નથી કરી. તો હવે આને આપણે કટ કરી લઈને તીર્થને આપી દઈએ. ક્લોઝ. હા, લે આગળ હાથ. આય આય આય, ટેસ્ટ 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 કર. ઓહો, કેવું છે? પીઝા જેવું જ લાગે છે. રોટલો કેવો છે પીઝાનો? સારો છે ને? સારું. તો એક પીસ તારું છે, તું ખાત નહીં, બાકી આ બધું અમારું છે. <laughs> ક્યાં છે આજ? હમ <laughs> જો તીર્થાર બેસીને ખાવા જ માંડી. નહીં, આખો ખાઈ જાય ને. તો મસ્ત એવા ભાખરીના પીઝા બની ગયા અને અમે ખાઈ લીધા, બહુ મજા આવી. બે બન્યા હતા, બે ભાખરીના બન્યા હતા. એક ભાખરીને તો તીર્થાએ જ ખાઈ લીધો કે એને બહુ મજા આવી ગઈ, અને એક ભાખરી ખાઈ લીધી અને તીર્થાનું પેટ પણ ફૂલ થઈ ગયું અને થોડુંક હેલ્ધી પણ હતું, કેમ કે વેજીટેબલ આવી ગયા અને મેંદો ના હતો, તો એ માટે હેલ્ધી પણ હતું. પણ ચીઝ છે ને એ બને તો ના ખાય તો વધારે સારું, પણ આપણે પીઝાનો ટેસ્ટ જોતો જ હોય તો ચીઝ નાખશું ને તો જ ટેસ્ટ આવશે, બાકી નહીં આવશે. તો એટલા માટે આપણે થોડુંક ચીઝ નાખ્યું હતું. તો આપણે ક્યારેક ક્યારેક ચીઝ ખાઈએ ને એ ચાલે, પણ વાડીએ ઘડીએ ખાઈએ તો ના ચાલે. તો પીઝા બની ગયા અને ખાઈ લીધા ને અમને બહુ મજા આવી અને સરસ મજાના બન્યા હતા. તો તમે ટ્રાય કરી શકો છો જો તમારે ટ્રાય કરવું હોય ને તો. અને જો તમારે સ્પેશિયલ ભાખરી ના બનાવવી હોય ને તો આપણે ઘરે જે રોટલી પડી હોય ને એ રોટલીમાં પણ એ બનાવી શકીએ. રોટલીને આડી મોડી શેકી અને પછી એની માથે આ બધું વેજીટેબલ ને પીઝા સોસ ને ચીઝ ને બધું નાખીને થોડીક વાર પકાવી દેવાને, તો રેડી થઈ જશે રોટલીનું પીઝા. તો આપણે મેંદાનું પીઝા ખાઈએ એની કરતાં રોટલીનું કે ઘઉંનું લોટનું કે બાજરાના લોટનું પણ એ બને છે. પછી જુવારનું પીઝા પણ એ બને છે. તો એ બધાનું પીઝા આપણે ખાઈએ તે વધારે સારું. તો ચાલો આપણે પીઝા બનાવીને ખાઈ લઈને પેટ ભરાઈ ગયું છે. હવે આપણે જઈએ સીધા ગામમાં, કેમ કે આપણે જવાનું છે. મમ્મી કીધી હતી કે રાખડીને લેવી છે તો આપણે જઈએ. તો ચાલો, મારે ડ્રેસ પણ સીવવા દેવાનું છે, તો રેડી થઈને સીધા આપણે નીકળી જઈએ ગામમાં. હવે જો પહોંચી ગયા છે ગામમાં. ડ્રેસ સીવવા માટે દેવાનો તો એ દેવાઈ ગયો.
મમ્મા,
હવે આગળ રાખડીને બધું જોઈ લઈએ. હા,
મમ્મા, મારી ઓલી છે ને આમ ઝુમક વાળી રાખી લેવી.
આ તીર્થાને છે ને ભાભી રાખડી પહેરવી છે,
મમ્મા,
એટલે ગયા વખતે પણ ભાભી રાખડી પહેરી હતી.
મમ્મા, પેરી વાઈ.
હા, પહેરી છે. કિશુ માટે ચશ્મા સિલેક્ટ કરવા આવ્યા હતા, એ સિલેક્ટ કરે.
તો જો આ શોપમાંથી ચશ્મા કિશુએ કરાવ્યા છે. એને નંબર તો નથી, પણ ક્યાં કોમ્પ્યુટર ને બધું યુઝ કરતા હોય ને, મમ્મીએ નંબર વાળા લીધા જ ને કિશુએ ઓલા કોમ્પ્યુટરને યુઝ કરતા હોય, યુઝ માટે શું કહેવાય, પ્રોટેક્શન જે ચશ્મા આવતા હોય ને એ એ કરાવ્યા તીર્થાએ.
મમ્મા, મને મેળામાં છે ને ઓલા ગ્લાસ વાળા ચશ્મા આવે ને એ લેવા.
અલ તીર્થાએ હું કિશુએ નાને નંબર નથી છતાંય નહીં ચશ્મા લેવા છે.
મને ઓલા ગ્લાસ વાળા ન આવે આમ.
આ ઈ ગ્લાસ વાળા લે હું.
કાનજી બાપુ વાળા લઈ લેજે.
જો બધી જ જગ્યાએ છે ને રાખડી આવી ગઈ છે, તો આપણે ભેગા ભેગી રાખડી પણ જોઈ લેશું. સારી હશે, ગમશે તો લઈ લેશું.